કેમ છો મિત્રો? બધા બધા મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ. તો મારી યુટ્યુબની આઈડીનું નામ છે Alpesh Thakor અને હું યુટ્યુબમાં મહેનત કરું છું. તો મારા ચાહકોને એટલું જ કહેવા માગું છું કે મને પણ સપોર્ટ કરો, હું આગળ વધું અને મારા પરિવારને ખુશ રાખું. અમારું નાનું એવું ઝૂંપડું છે અને અમે ગરીબ છીએ. મારે સાડે ચાર હજાર એટલે કે પાંચ હજાર મારે સબસ્ક્રાઈબર છે. તો એ મારા ભાઈઓ બહેનોને એટલું જ કહેવા માગું છું કે તમારો દિલથી આભાર કે તમે મને એટલો સપોર્ટ કર્યો. તો આટલો સપોર્ટ કર્યો છે તો આગળ એટલો પણ સપોર્ટ કરો કે જેથી કરીને હું મારું મહેનતનું મને ફળ મળે. તો મારા ચાહકોને એટલું જ કહેવા માગું છું કે મને પણ સપોર્ટ કરો, જેથી કરીને હું પણ આગળ વધું અને મારા પરિવારને ખુશ રાખું, જેથી કરીને મારા પરિવારને હું પણ બતાવું કે લવ મેરેજ કરીને આવે છોકરીઓ એ પણ ખુશ પણ જિંદગીમાં આગળ વધે. તો મારા ભાઈઓને એટલું જ કહેવા માગું છું કે મને સપોર્ટ કરો અને મારી આઈડીમાં મને મારું મહેનતનું ફળ મળે. મારા જીવનમાં પહેલાં પણ દુઃખ હતું કે લગ્ન થશે તો માવતરને છોડીને જવું પડશે, એનું દુઃખ હતું. માવતરને કોણ સાચવશે? અત્યારે લગ્ન થયા છે તો મારા પરિવારનું દુઃખ આવ્યું છે કે મારા પરિવારનું શું થશે. અને જીવનમાં મારે એટલું પણ દુઃખ આવ્યું છે કે યુટ્યુબમાં માણા બધા મોટા મોટા ક્રિએટરને સપોર્ટ કરે છે, અમારા જેવા ગરીબોને કોઈ સપોર્ટ ના કરે. તો મારા યુટ્યુબ ભાઈઓને ખાસ વિનંતી કે મને પણ સપોર્ટ કરો, જેથી કરીને મારા પરિવારનું ગુજરાન ચાલે અને મારી મહેનત રંગ લાવે. તો એટલું જ કહેવા માગું છું અને ફરી મળીશું હવે આવતા મિની બ્લોગમાં. જય માતાજી.